કેમ છો મિત્રો, બધા મજામાં? આજે હું નીકળ્યો છું મહુડી યાત્રાધામ. ઘણા બધાએ જોયું હશે, તો ચલો આજે હું તમને ત્યાં પહોંચીને બતાવું છું. બસ હવે નીકળી જ રહ્યો છું. ઓકે, આવો. વિજાપુર રોડ, હિંમતનગરની બોર્ડર પૂરી થઈ મિત્રો. હવે અમે લોકો આવી ગયા છે વિજાપુર તાલુકાની અંદર. એક જ મિનિટમાં ત્રીસ સેકન્ડમાં આ એન્ટર થઈ ગયા અને આવી ગઈ એક સરસ મજાની નદી, જે સાબરમતી કે સંગતોને કર દિયા કમાલ, એક સરસ ગીત છે. આ છે મિત્રો સાબરમતી નદી. પાણી ખૂબ ઓછું છે, વરસાદ આવશે એટલે ખૂબ ઘણું બધું પાણી આવે છે મિત્રો. મુલાકાત લો એકવાર બધા. સરસ અહીંયાની ટેટી પણ બધી ખૂબ સરસ થાય છે, બહુ વખણાય છે અહીંની ટેટી. થોડી વાર પછી આપણે આગળ જઈને મળીએ મહુડી સીધા અહીંયાથી. હવે તો મિત્રો, હું આવી ગયો છું અહીંયા મહુડી મંદિરમાં, તીર્થધામમાં, અને સરસ દર્શન કર્યા છે દાદાના, આજે ઝારખંડ મહાવીર ભગવાનના. આવો બધા એકવાર તમે પણ બધા મુલાકાત લો. ધન્યતાઓ. અહીંયા લોકો ઘણા બધા લાભ લે છે અને ખૂબ સરસ ઘણી બધી બાધાઓ રાખે છે અને દરેકની બાધા સંપૂર્ણ પૂરી થાય છે. તો એકવાર બધા લાભ લો. સુખડી ખૂબ સરસ છે, મજા આવી ગઈ ખાવાની મહુડી મંદિરની. ખૂબ સરસ મેરેજમાં આજે હાજરી મેં આપી. સરસ એક જગ્યાએ મારા સંબંધીને ત્યાં અને આનંદ કર્યો, મંદિરમાં જઈ આવ્યા, ખૂબ મજા આવી. અને બીજા વિડીયો માટે બીજી વાર મળશું આપણે. હું છું આપણો Mahendrasinh Solanki, M S Banna. Jay Mataji.